કુંભારવાડા વિસ્તારમાં પુત્રી સાથે શારીરિક છેડછાડ કરનાર પિતાને પોલીસે પાંજરે પૂર્યો. કુંભારવાડા વિસ્તારમાં રહેતી સગીરા સાથે તેના સગા પિતા વારંવાર શારીરિક છેડછાડ કરતા હોવાની સગીરાની માતાએ બોરતળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપી પિતાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તળાવ પોલીસ સ્ટેશનમાં આવેલ અ, કુંભારવાડા વિસ્તારના અ, મફતનગરનો એક છેડતીનો બનાવ અ, દાખલ કરવામાં આવેલા છે, જેમાં આ કામના જે ભોગ બનનાર જે છે તેને તેના સગા પિતા અવારનવાર અ, માર મારતા હતા અને છેડતી કરતા હતા અને તેને બાથમાં લેતા હતા. અ, એ બાબતની ફરિયાદ અ, જે ભોગ બનનારની માતા જે છે તેણે જણાવેલી, અ, જેના કામે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ કામે પીઆઈ શ્રી ડાભી તેની તપાસ ચલાવી રહ્યા છે અને ફરિયાદમાં જણાવેલ સગા પિતા આરોપી તેને પોલીસે અટક કરી લીધેલી છે અને આજે અ, નામદાર કોર્ટમાં રજૂ કરી અ, રિમાન્ડની માંગણી કર- કરવામાં આવનાર છે.